છોટાઉદેપુરના બોડેલીમાં અંધશ્રદ્ધાની ઘટના સામે આવી. બોડેલીના પાનેજમાં પાંચ વર્ષીય બાળકીની બલિ ચડાવાઈ છે, તો આરોપી ભુવા લાલુ હિંમત તડવીએ તમામ હોદ્દો પાર કરી ઘરના સામે જ રહેતી પાંચ વર્ષની બાળકીની હત્યા કરતા ગામમાં રોષ ફેલાયો હતો. ઘરમાં લઈ જઈ વિધિ કરી કુહાડીથી ગળું કાપી હત્યા કરી દેવાઈ હતી. આધુનિક યુગમાં પણ અંધશ્રદ્ધા અને કાળા જાદુનો પુરાવો આપતી આ ઘટના સામે આવી છે.
પાણેજ ગામમાં એવી ક્રૂર હત્યા કરવામાં આવેલી છે કે પાણેજ ગામના તડવી લાલાભાઈ હિંમતભાઈ એ સામેવાળા રાજુભાઈની દીકરી એક પાંચ કુમળી વયની હતી, પાંચ વર્ષની હતી, એને ઉચકી લઈ જાય અને એના ઘરમાં કંઈક તાંત્રિક વિદ્યા કરતો હોય જેવું અમારું માનવું છે. અને એના ઘરમાં માતાનું મળ બનાવેલું છે, મંદિર બનાવેલું છે, ત્યાં લઈ જઈને કુંવારીનો ઘા મારી અને એને કરુણ હત્યા કરવામાં આવેલી છે. માટે આવા નરાધમોને કડકમાં કડક સજા થાય એવી અમારી સરકાર પાસે માંગ છે. અને પોલીસને પણ જાણ કરતા પોલીસ પણ અત્રે તાત્કાલિક આવી આવી ગઈ છે અને એની કાર્યવાહી સઘન કરવામાં આવેલી છે.
અત્યારે એક પાંચ વર્ષની બાળકીની હત્યા થઈ છે, એની તપાસ અત્યારે ચાલુ છે અને એસપી સાહેબ એટલે વાધર સાહેબને પોલીસ સબ સ્ટાફ આવી ગયો છે અને એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ એવું મેં અપીલ કરીએ છીએ અને કાયદેસરની તપાસ.
બલી અને કાયદેસરના
પણ ગામ લોકો એવું કહે છે કે ભાઈ એ થોડોક ગુસ્સાવાળો માણસ હતો એવું કહે છે કે ભાઈ ક્રૂર ક્રૂર તાંત્રિક વિધિ એવું બધા કહે છે ગામ લોકો કે ભાઈ તાંત્રિક વિધિ માટે એને બલિ ચડાવવામાં આવી છે એવું કહે છે.
બલી અને બલી જાય બલી.
પાણેજ ગામ.